Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાલુકા હેલ્થ કચેરી સાવલી ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન કીટ તથા ગરીબી હેઠળ સ્વાવલંબન સગર્ભા બહેનોને નિઃશુલ્ક ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાયું. વડોદરા જિલ્લાના સાવલી તાલુકા હેલ્થ કચેરી ખાતે માનનીય નરેન્દ્રભાઈ મોદીના ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ ટીબીના દર્દીઓને નિઃશુલ્ક ન્યુટ્રિશન કીટનું વિતરણ, ગરીબી હેઠળ સ્વાવલંબન સગર્ભા બહેનોને ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાવલી ખાતે તાલુકા હેલ્થ કચેરી સાવલી, શ્રીરંગ સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશન તથા coach engineering solution private limited company દ્વારા ટીબીના દર્દીઓને નિઃશુલ્ક ન્યુટ્રિશન કીટનું વિતરણ અને ગરીબી હેઠળ સ્વાવલંબન સગર્ભા બહેનોને ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાવલી હેલ્થ કચેરીના officer doctor S S Khan, Shrirang સેવા તીર્થ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ કમલેશભાઈ વાળંદ અને કોચ એન્જિનિયરિંગ કંપનીના એસ સી બિન્ની સાહેબ અને બીજલ બક્ષી સાહેબ તથા શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ કમલેશભાઈ વાળંદ, મહેશભાઈ તડવી ટ્રસ્ટી, મુકેશભાઈ બારોટ, જયેશભાઈ દેસાઈ અને અશોકભાઈ રાઠવાના હસ્તે ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી, તાલુકા health officer doctor S H Khan હાજર રહ્યા હતા. આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ પચાસ ગર્ભવતી મહિલા અને પચાસ ટીબીના પેશન્ટોને કીટ આપવામાં આવી તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણ મેડમના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો. Reporter Vipul Chauhan, secular Gujarat news, Savli.
આજ રોજ સાવલી આરોગ્ય ખાતે કેન્દ્ર કેન્દ્ર ખાતે જે સગર્ભા બહેનો અને ટીબી પેશન્ટને એમને પૌષ્ટિક ખોરાકની કીટ આપવામાં આવી છે અને શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને કોચ એન્જિનિયરિંગ તરફથી એમને આપવામાં આવે છે અને એમનું હેલ્થ સારું રહે અને દર મહિને એમને આજે ત્રીજો મહિનો થયો છે, આજે એમને ત્રીજી કીટ આપવામાં આવી છે અને એ બધાને એમનું હેલ્થ એકદમ ટોપ રહે અને એકદમ નિરોગી રહે અને ટીબી પેશન્ટને બી એમનું હેલ્થ સારું રહે એના માટે સર્વ ત્રિવેદી સાહેબનો પ્રયાસ છે અને કોચ ઇન્ડિયા અને શ્રીરંગ સેવા ટ્રસ્ટ તરફથી અને ખાન સાહેબ તથા શ્રીરંગ સેવા ટ્રસ્ટના સર્વ સભ્યો તરફથી હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આપનું શુભ નામ?
કમલેશભાઈ વાળંદ, શ્રીરંગ સેવા ટ્રસ્ટ ઉપપ્રમુખ અને કનુભાઈ લીંબચિયા પ્રમુખ.
આજ રોજ આપણે તાલુકા હેલ્થ ઓફિસ સાવલી, જિલ્લો વડોદરા ખાતે શ્રીરંગ સેવાતીર્થ તેમજ કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન જે કંપની છે એ બંનેના સહિયારા પ્રયાસથી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પચાસ સગર્ભા બહેનોને અને પચાસ ટીબીના દર્દીઓને ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી. હવે સગર્ભા બહેનોને કીટ એટલા માટે આપવામાં આવી કે એ લોકોને પણ સગર્ભા હોય તો એને ન્યુટ્રિશનની ખાસ જરૂર પડે અને જે કીટ છે એની અંદર એકદમ બેલેન્સ ડાયટ હોય એ રીતના બધા તત્વો છે કે કઠોળ છે, ગોળ છે, તેલ છે. એટલે કઠોળ હોય તો એની અંદરથી પ્રોટીન મળતું હોય છે, ગોળ હોય તો એમાંથી આયર્ન મળે છે, એટલે બંને ભેગું થાય તો હિમોગ્લોબિનનો વધારો થાય છે અને હિમોગ્લોબિનનો જો વધુ થાય આપણા શરીરમાં તો સગર્ભા બહેનોની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. અને આ ત્રીજી વખત શ્રીરંગ સેવા તીર્થ તેમજ કોચ ઇન્ડિયાના સહયોગથી ન્યુટ્રિશન કીટ મળી રહી છે સગર્ભા બહેનો અને ટીબીના દર્દીઓને. ટીબીના દર્દીઓને પણ કીટની જરૂર એટલા માટે કે ભાઈ આપણી રોગપ્રતિકારક શક્તિ ઘટે તો આપણને ટીબી જેવા ઇન્ફેક્શન જલ્દી થઈ જતા હોય છે, તો એ રોગપ્રતિકારક શક્તિ વધે એ માટે આ કીટ આપી છે. અને એ કીટનો કેવી રીતે ઉપયોગ કરવો એ બાબતે પણ સગર્ભા બહેનો અને ટીબીના દર્દીઓને સમજણ આપવામાં આવી છે. અને ટીબીના દર્દીઓની જ્યાં સુધી દવા ચાલુ હશે ત્યાં સુધી એ લોકોને કીટ આપવામાં આવશે એવું કોચ ઇન્ડિયા તેમજ શ્રીરંગ સેવાતીર્થ ટ્રસ્ટનો પ્રયાસ છે. સગર્ભા બહેનોને પણ ડિલિવરી સુધી એ લોકોને આ કીટ મળવાની છે. તો આ એક પુણ્યનું કાર્ય છે જે શ્રીરંગ સેવાતીર્થ અને કોચ ઇન્ડિયા કંપની જે છે એ લોકોએ ઉપાડી લીધું છે અને એનું રિઝલ્ટ પણ બહુ સારું મળ્યું છે, કારણ કે કીટ આપ્યા પછી ટીબીના દર્દીઓનું તેમજ સગર્ભા માતાઓનું પણ વજન કરવામાં આવે છે અને એનું એનાલિસિસ પણ કરવામાં આવે છે કે ભાઈ વજન વધ્યું કે ઘટ્યું, કીટનો ઉપયોગ બરાબર થયો કે ના થયો. તો આ બાબતે હું શ્રીરંગ સેવાતીર્થ તેમજ કોચ ઇન્ડિયા સોલ્યુશનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે લોકોએ આ યજ્ઞ જેવું કાર્ય કહેવાય એ વસ્તુ એમને કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ કરશે.
આપનું નામ?
ડૉક્ટર વિપુલ ત્રિવેદી, જિલ્લા ક્ષય અધિકારી, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.